આજે જલારામ જયંતિ નિમિત્તે રાજકોટમાં જલારામ જયંતિની ભવ્ય શોભાયાત્રા નીકળી. અહેવાલ સંજય પોપટ.
એવા પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ હર્ષોલ્લાસથી ઉજવાઈ રહી છે. વીરપુરમાં તો ઘોડાપુર ભક્તોનું જ્યારે જાયમું હોય ત્યારે રાજકોટ કેમ પાછળ રહી જાય? ખૂબ હર્ષોલ્લાસથી લતે લતે, ચોકમાં, દરેક ગ્રાઉન્ડમાં, દરેક અપાર્ટમેન્ટમાં જલારામ જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે રાજકોટમાં પણ સુંદર મજાની શોભાયાત્રા જલારામ જન્મોત્સવ સમિતિ દ્વારા છે. અહીંયા ભાજપ પરિવાર દ્વારા જલારામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત જલારામ રથયાત્રા અહીં અમે સ્વાગત કરવા એકત્રિત થયા છીએ. પણ બાપાની કૃપા સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જ્યાં જ્યાં જલારામ ભક્ત વસે છે, એમની અવિરત કૃપા વરસતી જ રહે છે. અમે આજે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ છીએ કે આવી જ કૃપા બધા ભક્તો ઉપર, રાજકોટ ઉપર હરહંમેશ વરસતા રહે અને રાજકોટની સુખાકારી આમ જ બની રહે એવી આજના દિવસે પ્રાર્થના.
જય જલારામ.
બને. શોભાયાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે.
જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મોત્સવ સમિતિ નિમિત્તે આજે રાજકોટના રાજમાર્ગ ઉપર બસો છવ્વીસમી ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે રાજકોટના પ્રથમ નાગરિક એવા મેયર, ધારાસભ્ય, કોર્પોરેશનના દંડક મનીષભાઈ રાડિયા તથા રાજકોટના રઘુવંશી આગેવાનો જેમ કે કમલેશભાઈ મીરાણી, હસુભાઈ બ્રહ્મદેવ, પરેશભાઈ વિઠલાણી, રમેશભાઈ ઠક્કર અને જલારામ જન્મોત્સવ સમિતિ દ્વારા આજે અતિથિ ભવ્ય અતિ શોભાયાત્રા નીકળી રહી છે.
વીરપુરનો જેનો જેનો રખવાડો છે રામ. રામ નાત જાતના ભેદ ભૂલી જમાડે સૌને સમાન, માથે પાઘડી હાથમાં માળા, જલારામ જેનું નામ. આપણે જલારામ બાપાની જય બોલાવવાની છે. આ બધા બાળકોનું અભિવાદન કરી રહ્યા છે આપણા મહાનુભાવો. આપણે શોભાયાત્રાના પ્રસ્થાન માટે ત્યારબાદ હું આપણા રાજ દક્ષાબેન વસાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેનું સ્વાગત અને અભિવાદન હું જાગૃતિબેનને વિનંતી કરીશ અભિવાદન કરે.
રાજકોટના રાજમાર્ગ ઉપર જય જલારામના નાદ સાથે એકદમ ભવ્ય રીતે નીકળશે અને વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન થશે.
આપણા મહિલા મંડળના તમામ પ્રેસિડેન્ટ, હોદ્દેદારો અને મહાનુભાવો એ તમામનું જલારામ જન્મોત્સવ સમિતિ વતી સ્વાગત અને અભિવાદન કરું છું.
અનેક જગ્યાએ, લગભગ વીસથી પચીસ જગ્યાએ તો તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવેલું છે. આજ જલારામ બાપાની આજે જ્યારે હંમેશા આપણે કહીએ છીએ કે દિવાળી મહત્વની હોય છે, ત્યારે રઘુવંશીઓમાં ત્રણ દિવાળીઓ ઉજવાય છે.
આપણા કમલેશભાઈ સોડાવાળા તરફથી બધા ભાવિકો માટે શરબત પ્રસાદ છે, એટલે બધા અહીં સામેની સાઈડમાં લેફ્ટ હેન્ડ સાઈડ બધા ભાવિકો શરબત પ્રસાદ લઈને જ જશે.
દિવાળી, દેવ દિવાળી, પણ સૌથી અતિ અને મહત્વની જો દિવાળી હોય તો એ જલારામ જયંતિ છે.
આપણી શોભાયાત્રા પ્રસ્થાન થઈ રહી છે.
અને જલારામ જયંતિનો આજે ઉત્સવ અમે ખૂબ ઉમંગથી કરી રહ્યા છીએ.
શોભાયાત્રા પ્રસ્થાન માટે.